Shri Mahakaleshwar મંદિરના પૂજારીઓ અને પૂજારી મહાસંઘે રેપર પેન્થર અને રાગાનું ગીત ગલત કરમ કરે સામે વાંધો વ્યક્ત કર્યો છે. ત્રણ મિનિટના આ ગીતમાં અપશબ્દો સાથે અપમાનજનક ભાષા છે. આમાં મહાદેવનું નામ પણ લેવામાં આવ્યું છે. ઓલ india પ્રિસ્ટ્સ ફેડરેશને ગીતમાંથી મહાદેવનું નામ તાત્કાલિક દૂર કરવા જણાવ્યું છે, તેમજ આ ગીત પર પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠી છે. આ અંગે ઓલ india પ્રિસ્ટ્સ ફેડરેશનના સ્ટેટ સેક્રેટરી રૂપેશ મહેતાએ કહ્યું હતું કે વારંવાર હિન્દુ ધર્મ પર અશ્લીલ ગીતો અને ફિલ્મોની વાતો સામે આવે છે. દેવી દેવતાઓના નામ પર ફિલ્મો અને ગીતોમાં અશ્લીલતા બતાવવામાં આવી રહી છે. તો મહત્વનું છે કે ગલત કરમ કરે ગીત ગત દસ નવેમ્બરના રોજ YOUTUBE પર રિલીઝ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં ત્રણ કરોડથી વધુ લોકો તેને જોઈ ચૂક્યા છે. ગીતમાં બે મિનિટ માટે અપશબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગીતમાં બેકગ્રાઉન્ડમાં ત્રિશુલ, ડમરૂ અને રુદ્રાક્ષની માળા પણ દેખાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.